લિંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂના કટિંગ સમયે પોલીસનો દરોડો. દારૂનું કટિંગ થતું હોવાની બાતમી મળતા નાયબ પોલીસ વડાએ વોચ ગોઠવી પાડ્યો દરોડો. વિદેશી દારૂ કટિંગની જગ્યાએ દરોડો પાડી ત્રણસો ને પચાસથી વધુ વિદેશી દારૂની પેટી ઝડપી પાડી. કાગળના રોલના પેકેજિંગની આડમાં દારૂનું કટિંગ થતું ઝડપાયું. એક ટ્રક અને એક પિકઅપ ડાલા સહિત સાત લોકોની અટકાયત કરી. વિદેશી દારૂનો જથ્થો કોનો હતો અને ક્યાંથી આવ્યો હતો તેની તપાસ હાલ પોલીસ કરી રહી છે. લિંબાસી પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી. આ વિદેશી દારૂ મંગાવનાર બુટલેગર સુધી પોલીસ પહોંચી શકે છે કે કેમ તે જોવું રહ્યું.